Done? Roll. નમસ્કાર મિત્રો, એક ભારત શ્રેષ્ઠ ભારતની જે અમે વાત કરવા માટે અત્યારે અમદાવાદના શહેરમાં બધે જ્યાં જ્યાં ફરી રહ્યા છે અને તાજેતરમાં જે અત્યારે 2-3 દિવસથી જે ઘટનાઓ ઘટી રહી છે, જે દિલ્હી ખાતે આપણે અત્યારે દુર્ઘટના જે ઘટી, જે આપણા માટે બહુ જ દુઃખદ ઘટના છે અને ક્યાંય ને ક્યાંય એના તાર ગુજરાત સાથે બી જોડાતા આવી રહ્યા છે. ગુજરાતની અંદરમાં પણ ત્રણ લોકો જે ડૉક્ટર કક્ષાના લોકો, જે લોકો એમબીબીએસ કરેલું હતું, એ લોકો કંઈક એવી ઝેરી કેમિકલ બનાવી રહ્યા હતા અને ક્યાંય ને ક્યાંય કેમિકલ જો ઉપયોગ જો થઈ જાય તો માસ મર્ડર જેવું હાલાકી સિચ્યુએશન થવાની હતી. આપણે ખરેખર આભાર વ્યક્ત કરીએ છીએ એટીએસનો કે જે અને બધી સિક્યોરિટી એજન્સી કે જે લોકો સતત તત્પર થઈને આ કામ કરી રહ્યા છે, જેથી આપણે અત્યારે સુરક્ષિત મહેસૂસ છે. મારી સાથે કનીસાબેન, કનિઝ ફાતિમાબેન છે, જે તેઓ સામાજિક કાર્યકર છે, ખૂબ સરસ મજાનું કામ કરે છે વર્ષોથી મુસ્લિમ સમુદાયમાં અને ખાસ કરીને મહિલા અને બાળકો માટે.
ફાતેમા.
એટલે મહિલા અને બાળકોમાં થતી એ લોકો સાથે કોઈ અન્યાય હોય કે અથવા એ લોકોની કોઈ જરૂરિયાત હોય અથવા કોઈ લોકોની માંગણી હોય, સમાજમાં રહીને તેઓ સરસ ઉમદા કામગીરી કરી રહ્યા છે. નમસ્તે બેન, આભાર આપનો જોડાવાનો.
નમસ્તે સર.
બેન, અત્યારે જે આ થઈ રહ્યું છે, પહેલાં પહેલાં તો મારે તમને સીધો પ્રશ્ન, કેમ મુસલમાન?
જી.
બધી જ જગ્યાએ કેમ મુસલમાન? હું એક બેન તરીકે, એક મારી માતા તરીકે.
હા, તમારો સવાલ સાચો છે, પણ તમને અગર જો ઇસ્લામ વિશે તમે કંઈ જાણતા હોય, મુસલમાન વિશે, તો પહેલી વાત તો એ છે કે અમારું ઇસ્લામ આવું કહેતો જ નથી કે તમે કોઈની સાથે હિંસા કરો.
જી.
ને ઇસ્લામનો પહેલો રૂલ્સ એ છે કે જે તમે તમારા માટે પસંદ કરો, તમારા ભાઈ માટે પસંદ કરો. ને અમે જે દેશમાં રહીએ છીએ તો અમારા જે નબી હતા મોહમ્મદ સલ્લલ્લાહુ અલૈહિ વસલ્લમ, એમણે કહ્યું હતું કે જે દેશ સાથે રહો એની સાથે વફાદારી કરો. તો જે પણ આતંકવાદી છે મુસલમાન છે જ નહીં. ભલે એનું નામ મુસલમાન છે.
અચ્છા, એટલે આપનું બરાબર છે. એટલે આપનું કેવું છે કે આ અમારા સમાજમાં ભલે હોય પણ અમે એને અમારા સમાજનો ભાગ ગણતા જ નથી.
ગણતા જ નથી.
અચ્છા.
અમે એની જગ્યાએ અગર અમારા કોઈ ભાઈઓ કોઈ પણ હશે, જૈન, શીખ, ઈસાઈ કે હિન્દુ ભાઈઓ, અગર એ સારું કામ કરે છે તો મારા ભાઈઓ જ છે. બાકી આ જે નામના મુસલમાન છે, અમે એ લોકોનો કોઈ સપોર્ટ નથી કરતા ને અમે તો કહીએ છીએ કે અમને સોંપી દો.
બરાબર. વાહ, સારી વાત છે.
અમને સોંપી દો તો એ લોકોને અમે બતાવીશું કે ભારતની એકતા શું છે.
બહુ સારી વાત છે, બહુ સારી.
ને જો હિન્દુ મુસલમાન છે શું, આજે રાજકારણ કરવામાં આવે છે, અમને ખબર નથી કે અંદર સાચી હકીકત શું છે. બાકી અમે તો સાથે જ રહીએ છીએ.
વાહ
અમારી સાથે મારી કેટલી બધી હિન્દુ મિત્રો છે કે જે બહુ બહુ મળીને કામ કરીએ છીએ ને બહુ જ ખુશી ખુશી કામ કરતા હોય છે. દિવસમાં એકવાર વાત ના કરે તમને ચેન નથી પડતું.
વાહ વાહ વાહ.
તો આ છે હિન્દુ મુસલમાનની એકતા. ને જે બતાવવામાં આવી રહ્યું છે ફ્રેમમાં મુસલમાન આતંકવાદી, તો સાચે મુસલમાન છે જ નહીં, ખાલી એનું નામ મુસલમાન છે. ને બધા તમને વિનંતી છે, રિક્વેસ્ટ છે કે નામ પર ના જાઓ ને આપણે બધી એક જ છીએ, એક જ દેશના વાસી છીએ ને આ જ જમીનમાં આપણે બધી મળી જવાના છે.
બહુ સાચી વાત છે.
તો પ્લીઝ મારા બધી ભાઈઓને બહેનોને રિક્વેસ્ટ કે પ્લીઝ આને કોઈ એક હિન્દુ મુસ્લિમનો એંગલ કોઈ આપો જ નહીં.
એટલે હિન્દુ મુસ્લિમનો
એ લોકોની જે પણ પર્સનલ મેટર હશે, બાકી અમે અમારા દેશ સાથે છીએ, અમને નામ સાથે કંઈ લેવા દેવા નથી.
તમે અત્યારે આદરણીય યશસ્વી વડાપ્રધાન સાહેબ જે 2014 પછી જ્યાંથી એમને સરકારનું સુકાન સંભાળ્યું, એમને સતત ભારતને સાથે, આખા ભારતના દરેક સમુદાયને સાથે લઈ જવાનું કામ કર્યું છે. એમને સતત એવી બધી, એમાં ટ્રિપલ તલાકની વાત કરીએ, મુસ્લિમ મહિલા અને બાળકો માટે જે બી એમના હિતાય સુખાય જે બી યોજનાઓ મૂકવામાં આવી, તો એ વિશે તમે શું કહો છો કે તમે ખરેખર આ દેશની સરકાર બધાને સાથે લઈને ચાલી રહી છે જો, તો પછી આનો યુવાનો જે તમે કીધું છે અમારો ભાગ નથી, ક્યાંક ને ક્યાંક અમને બદનામ કરવાનું કામ કરી રહ્યા છે, તો આવા લોકોનો હવે નિકાલ શું? આ લોકો સતત જ્યારે જેમ શાંતિ, જેવું શાંતિ થાય છે, જેમ રોજગારની વાત આવે છે, બે સમુદાય વચ્ચે સૌહાર્દ જેવો બને છે, જેમ વેપારી સંબંધો બને છે, તરત ને તરત કંઈક ને કંઈક આવું થાય છે. તો આ ક્યાંક ને ક્યાંક તમારા માટે તો નુકસાનદાયક છે, પણ એક સતત દેશની અખંડતા અને પ્રભુતાને બી આ વસ્તુ બહુ જ નુકસાન કરી રહી છે.
એ તમારી સાચી વાત છે ને મોદી સાહેબ જ્યારથી આવ્યા તેમણે વિકાસ જ કર્યો છે, કારણ કે મેં તો વિકાસ જ જોયો છે. આ જ્યારે મોદી સાહેબ નતા આવે એ પહેલાં મેં સાબરમતીની બાજુમાં ઝૂંપડા જ જોયા હતા, રિવરફ્રન્ટ જોયો જ નહોતો.
ક્યા બાત હૈ.
તો મને નથી ખબર કે આમાં કોને શું કહેવામાં આવે છે, પણ મારી નજરે હું જોઉં તો વિકાસ જોયો જ છે. ને જે રહી રોજગારીની ને આ જે બધી વાતો તમે કરી, તો જ્યારે રોજગારીની વાતો આવે છે કે રોજગારી નથી, આટલા યુવાનો બેકાર છે, તો સામે યુવાનો ભણી પણ નથી રહ્યા, બીજું કેટલી વસ્તી બી વધી રહી છે, તો ઇકોનોમિક પર અસર પણ થઈ રહી છે.
જી જી
તો
ક્યાં મુસ્લિમ સમુદાયમાં જનસંખ્યા વધવાનું કારણ બી એક બહુ મોટું કારણ હોય છે?
હા, એક એ કારણ એ છે કે થોડી એજ્યુકેશનનો અભાવ મેં માનું છું કે થોડી અમારામાં પણ ખામીઓ છે કે જે દૂર કરવાની જરૂર છે.
એટલે જી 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 હમ હમ હમ
ને નિલેશભાઈ, તમને એક જ વાત કહેવી છે કે અમે બસ અમારા દેશની વફાદારી કરીએ છીએ ને અગર જો દેશ માટે મરવાનો પણ ટાઈમ આવશે તો સૌથી પહેલાં અમે હશે આજે. ને મોદી સાહેબનો તો હું ખૂબ ખૂબ આભાર માનું છું કે તેમને લેડીઝો માટે સારું જ કામ કર્યું છે કે આજે અમે દીકરીઓ રાત્રે 3 વાગે પણ અમે સેફ ફરી શકીએ છીએ.
હમ
ને જે એમણે 112ની અત્યારે સેવા આપી છે, તો હું સલામ કરું છું મોદી સાહેબને કે અમને દીકરીઓને ફરવાની એટલી આઝાદી આપી છે.
વાહ વાહ વાહ. આપ જોઈ શકો છો કે એક એવી મહિલા જે અત્યારે બુરખા પહેરીને ઊભા છે, સામાજિક કાર્યકર છે, પણ મને ઊભા રહેવું અને એમની સાથે વધુ ને વધુ વાત કરવું ગમી રહ્યું છે. મને એમ થાય છે કે બેન સાથે હજુ જાણો, હજુ એમના વિચારો જાણો. બેન કેટલા ખુલ્લા હૃદયના ખુલ્લા વિચારોના છે અને એમના માટે બધાનું હિત સમાયેલું આપણે નથી લાગતું. એટલે ક્યાંય ને ક્યાંય આ બહુ સમજવાની વાત છે. આ એક એવું ટોપિક છે કે હિન્દુ મુસલમાનનો એક કહેવાય ને કે એક દુકાન તરીકે જ્યારે આ દેશમાં વર્ષોથી, દાયકાઓથી ચાલતો આવ્યો છે, એટલે ક્યાંય ને ક્યાંય દેશનો મુસલમાન પણ હવે સમજે, હિન્દુ સમુદાયના લોકો બી આમાં આગળ વધે, એક હાથ લાંબો કરે, આ લોકો બે ડગલા આગળ આવે અને ક્યાંય ને ક્યાંય દેશને જોડવાનું કામ કરીએ, દેશને આગળ વધારવાનું કામ કરીએ, દેશમાંથી ગુરબત ઓછી કરીએ, લોકોની જે છેવાડાના માનવીની જે યોજનાઓ સરકારની પહોંચવી એ પહોંચે. બેન, અમારી સાથે જોડાવાનો ખૂબ ખૂબ આભાર અને આશા રાખીએ કે તમારા તરફથી અમને આ રીતનું યોગદાન, માર્ગદર્શન.
Thank you નિલેશભાઈ, તમારો પણ. ચોક્કસ ચોક્કસ, અમારા દેશ માટે અમે છીએ બસ.
બસ બસ.
તમે અમારા દેશ માટે પોઝિટિવ કામ કરી રહ્યા છો, તમે તમારી સાથે જ છીએ.
Thank you બેન, આભાર.
Thank you Nileshbhai, thank you.